નમસ્કાર દોસ્તો, એક શહેરમાં લોકોની માનસિકતાના પરીક્ષણ માટે એક ચિત્રકારે એક સરસ મજાનો પ્રયોગ કર્યો. એણે સરસ મજાનું એક પ્રકૃતિનું દ્રશ્ય દોર્યું અને વિશાળ ચિત્ર નગરની મધ્યના ચોકમાં એ ચિત્ર એને પ્રદર્શન માટે મૂક્યું. સાથે સાથે એ ચિત્રની બાજુમાં એણે એક સૂચના લખી કે આ ચિત્રની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ તમને ધ્યાનમાં આવતી હોય તો મહેરબાની કરીને તેની ઉપર ચોકડી કરો અને પાસે આપેલી જે બુક છે, જે સજેશન બોક્સ છે, એની અંદર તમે તમારું સજેશન લખો કે આમાં ક્યાં ક્યાં ભૂલ રહેલી છે. સવારના ચિત્ર મૂક્યું અને ચિત્રકાર જતા રહ્યા. સાંજના સમયે ચિત્રકાર ફરીવાર એ ચોકમાં મૂકેલા પોતાના ચિત્ર સામે આવે છે અને પોતાનું ચિત્ર જોઈ એ ચિત્રકાર આશ્ચર્યચકિત થઈ જાય છે અને ગહન ચિંતનમાં લાગી જાય છે કે ઓહો, મારા ચિત્રમાં કેટલી બધી ભૂલો છે. એટલે એ દિવસે તો એ તમામ સજેશનો જે હતા, ચિત્રની અંદર જે ફોલ્ટ ડિફાઇન કર્યો હતો, એ બધી વસ્તુ લઈને રાત્રે પોતાની ઘરે જતો રહે છે. બીજા દિવસે એ ચિત્રકાર ફરીવાર નવું બોર્ડ લઈને આવે છે. એ ફેરફાર એટલો જ કર્યો છે કે તમને આ ચિત્રમાં જે ભૂલો દેખાણી છે એ ભૂલોને સુધારવી કેવી રીતના, એનું સોલ્યુશન શું હોઈ શકે. આપના સજેશન પ્રમાણે મારા ચિત્રની અંદર અસંખ્ય ભૂલો છે, તમે ચોકડી મારીને એ નિર્દેશિત કરી છે, પણ મહેરબાની કરીને તમે મને એ પણ જણાવો કે આ ભૂલ જે છે એ ભૂલને સુધારવી કેવી રીતના, એનું સોલ્યુશન શું છે, એનો ઉકેલ શું છે. આખો દિવસ ચિત્ર એ ચોકની વચ્ચે પડ્યું રહ્યું. ચિત્રકારે વિચાર્યું કે ચાલો હજુ એક દિવસ આ ચિત્ર અહીંયા રાખી મૂકું, જેથી કરીને આ સભ્ય સમાજના લોકો જેણે આગલા દિવસે મારી ઘણી બધી ભૂલો મને દેખાડી હતી, તો કમસે કમ બે દિવસ રાખું, કદાચ કોઈ વધારે વિદ્વાન વ્યક્તિ આ બાજુથી પસાર ન થયો હોય. પરંતુ બીજા દિવસે પણ નિરાશા. એક પણ વ્યક્તિએ સજેશન બોક્સની અંદર સોલ્યુશનની એક પણ ચિઠ્ઠી ન નાખી, ન તો કોઈ ગાઈડલાઈન આપી કે અહીંયા તમારી આ પ્રકારની ભૂલ છે અને આ ભૂલને સુધારવા માટે આ રસ્તો છે.
દોસ્તો, આ તો એક સામાજિક પરીક્ષણ હતું. આપણા જીવનની અંદર પણ આ પ્રકારે જ બનતું હોય છે. આપણી મર્યાદાઓ, આપણા આજુબાજુના સ્વજનો, આપણા લોકો ઘણા બધા હોય છે જે સતત આપણા વ્યક્તિત્વમાંથી દોષો કાઢી રાખતા હોય છે, સતત આપણી ટીકા ટિપ્પણો કરતા હોય છે. ઘણી વખત તો એવું થાય કે આ આપણી ભૂલ શોધવા નીકળ્યા છે કે ઈશ્વરને શોધવા નીકળ્યા છે. સંપૂર્ણપણે એ નિરાકાર પરબ્રહ્મ એ સંપૂર્ણ છે, પૂર્ણ પુરુષોત્તમ છે, જ્યારે હું અને તમે મર્યાદાથી, દોષોથી ભરેલા છીએ. પણ અફસોસની વાત એ છે કે લોકો ટીકા કરી શકે છે, ટિપ્પણી કરી શકે છે, પરંતુ એવા ભાગ્યે જ અપવાદ લોકો હોય છે જે તમારી ભૂલ શોધીને તમારા હાથમાં આપે છે અને સાથે સાથે એ ભૂલનું નિરાકરણ કેવી રીતના કરવું, એનું સોલ્યુશન કેવી રીતના કરવું, એવા લોકો ખૂબ આંગળીના વેઢે ગણાય એટલા ઓછા હોય છે. અને આવા વ્યક્તિઓની સાથે રહીએ જે આપણી ભૂલ, આપણી ટીકાઓ પણ કરે છે, સાથે સાથે એ ભૂલ સુધારવાનો રસ્તો પણ બતાવે છે. ખરેખર આવા મિત્રો, આવા સ્નેહીઓ, આવા સ્વજનો એ આપણા વિકાસ માટે ખૂબ જ ઉપયોગી હોય છે. બાકી જગતમાં આલોચકો તો ઘણા બધા છે, પરંતુ એ આપને નિરાશ કરે છે, આપણો વિકાસ નથી કરી શકતા. એટલા માટે હંમેશા એવા વ્યક્તિઓ સાથે રહેવું કે જે તમને ભૂલ તો શોધી આપે છે, સાથે સાથે એનું સોલ્યુશન, એનો ઉકેલ પણ શોધી આપે છે. એવા લોકો ખરેખર આપણા પ્રગતિની અંદર વેગ આપતા હોય છે. ધન્યવાદ.